નમસ્કાર મિત્રો, વાત કરવી છે સંયુક્ત રાષ્ટ્રસંઘના ઉદ્દેશ્યો અને તેના અંગોની. એના પહેલા એક નાની એવી વાર્તા મારે કરવી છે. એક સરસ મજાનું પ્રકૃતિના ખોળે વસેલું ગામ હતું. ગામની પાદરમાંથી સરસ મજાની એક નાની નદી વહી રહી હતી. ચોમાસાનો સમય હતો અને એવું કહેવાય કે બારે મેઘ ખાંગા થાય ત્યારે ધરતીની અંદર પાણી સમાય નહીં અને નદીઓ બે કાંઠે વહેવા લાગે. આવો જ બનાવ આ ગામમાં બન્યો. ખૂબ વરસાદ પડ્યો, જેના કારણે નદી છે એ બે કાંઠે વહી રહી હતી અને એ નદીમાં એક બાળકી ફસાઈ અને તણાતી તણાતી નદીની વચ્ચે એક ઝાડ હતું, એની ડાળ પકડીને પોતાની જાતને બચાવવાનો પ્રયત્ન કરતી, બૂમો પાડતી, બચાવો બચાવો કરતી દેખાય છે. આ દ્રશ્ય ગામના લોકો જોવે છે. ધીરે ધીરે આખું ગામ ભેગું થઈ જાય છે. ત્યાં વૃદ્ધો, બાળકો, યુવાનો બધા ભેગા થઈ જાય છે. બધા જ શોર બકોર કરે છે કે જ કોઈ બચાવો આ બાળકીને, નહીતર હમણાં તણાઈ જશે. પરંતુ કોઈને એ ધસમસતા પાણીના પ્રવાહમાં પડવાની હિંમત થતી નથી. તેવામાં એક દાદા એ પાણીમાં પડે છે અને એ બાળકીને બચાવીને લાવે છે. એ સમયે દાદાની ઉંમર પાસઠ સિત્તેર વર્ષની હતી, એટલે યુવાનો બધા ભેગા થયા અને એમણે એવું નક્કી કર્યું કે આપણે બધા યુવાનો હતા એ આ કામ ન કરી શક્યા, એ આ દાદાએ કર્યું છે, તો આપણે દાદાનો એક સન્માન સમારોહ યોજવો છે. એટલે દાદાનો સન્માન સમારોહ યોજ્યો અને દાદાને સન્માન કર્યું. પછી દાદાને માઇક બોલવા માટે આપ્યું, એટલે દાદાએ બોલવાનું ચાલુ કર્યું. સૌથી પહેલા બોલ્યા કે આ સન્માન બન્માન ઘરે ગયું, પહેલા એ કહો કે મને ધક્કો કોણે માર્યો. એટલે અહીંયા કહેવાની વાત એ છે કે કોઈએ ધક્કો માર્યો હતો, પરંતુ એ કામ બહુ સારું કરીને આવ્યા હતા અને એ કામ કરીને આવ્યા હતા એક નાનકડી બાળકીનો જીવ બચાવી. તેવી જ રીતે સંયુક્ત રાષ્ટ્રસંઘના સ્થાપનામાં એફડી રૂઝવેલ્ટ હોય, વિન્સ્ટન ચર્ચિલ હોય, સ્ટાલિન હોય કે અન્ય મહાનુભાવો હોય, એમણે ધક્કો તો માર્યો અને જેના કારણે સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ. પરંતુ અહીંયા કોઈ એક વ્યક્તિનો જીવ બચાવવાની વાત નથી. વિશ્વયુદ્ધને કારણે લાખો બાળકો, લાખો યુવાનો, લાખો વૃદ્ધોના જીવન મરણનો પ્રશ્ન હતો, ત્યારે આવી સંસ્થાની સ્થાપના કરવાની હતી, તો એના ઉદ્દેશ્યો પહેલેથી જ સુસ્પષ્ટ હતા. એની વાત આપણે કરીએ તો એના પહેલો જ ઉદ્દેશ્ય હતો આંતરરાષ્ટ્રીય સલામતી અને શાંતિની જાળવણી. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાના ખતપત્રમાં આમુખ ઉપરાંત ઓગણીસ પ્રકરણોમાં બધી મળીને કુલ એકસો ને અગિયાર કલમોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ ખતપત્રમાં આ સંસ્થાના ઉદ્દેશ્યો પણ ખૂબ સરસ રીતે આપવામાં આવ્યા છે. એની વાત કરીએ તો સૌથી પહેલું, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની જાળવણી કરવી અને એ હેતુસર કોઈ પણ સ્થળે તથા સશસ્ત્ર આક્રમણની સામે સલામતીના અસરકારક સામૂહિક પગલાં ભરવા. બીજી વાત છે સમાન અધિકારો અને લોકોના આત્મનિર્ણયના સિદ્ધાંતના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના મૈત્રી સંબંધો વિકસાવવા. ત્યાર પછી છે ત્રીજું, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અથવા તો માનવીય સ્વરૂપના આંતરરાષ્ટ્રીય પ્રશ્નોના ઉકેલમાં અને જાતિ, ભાષા અને ધર્મના ભેદભાવ વિના સૌ કોઈને મૂળભૂત સ્વાતંત્ર્ય પ્રાપ્ત થાય તેમજ માનવ અધિકારો પ્રત્યેના આદરભાવને ઉત્તેજન અને પ્રોત્સાહન મળે તે માટે સહકાર આપવો. ચોથું, આ હેતુ સિદ્ધ કરવા માટે વિવિધ રાષ્ટ્રોના પગલામાં સુસંવાદિતા લાવવા માટે કેન્દ્ર સમાન બની રહેવું. અને આ એક મહત્વનો હેતુ હતો કે વિવિધ રાષ્ટ્રો વચ્ચે કેન્દ્ર સમાન બનવાની વાત અહીંયા કરવામાં આવી હતી. આ હેતુઓની વાત થઈ. ત્યારબાદ વાત કરીએ સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાના અંગો. તો સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાના મુખ્ય છ અંગો છે. એમાં પહેલું અંગ, જેને મહાસભા તરીકે અથવા તો જનરલ એસેમ્બલી તરીકે ઓળખવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાનું આ સૌથી મોટું અંગ છે. તેને વિશ્વની નગરસભા તરીકે પણ ઓળખાવી શકાય. તેમાં સઘળા સભ્ય દેશના પ્રતિનિધિઓ બેસે છે. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાની સ્થાપના સમયે તેમાં એકાવન રાજ્યો તેના સભ્યો હતા. આજે એ સંખ્યા વધીને એકસો ને ત્રાણું સુધી પહોંચી છે. અહીંયા મતદાનની વાત આવે તો આમાં દરેક સભ્ય રાષ્ટ્ર વધુમાં વધુ પાંચ સભ્યો મોકલી શકે છે, પરંતુ મતદાન કરવાની વાત આવે ત્યારે મત તો એક જ ગણાય છે. હવે આ મહાસભાની બેઠક ક્યારે મળે છે?
તો એ પણ નક્કી કરી દેવામાં આવ્યું છે કે સામાન્ય રીતે મહાસભાની બેઠક વર્ષમાં એકવાર સપ્ટેમ્બર મહિનાના ત્રીજા મંગળવારે મળે છે. તેની અંદર નવા સભ્યોને દાખલ કરવા, સભ્યપદેથી દૂર કરવા, સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાના ખતપત્રમાં સુધારો કરવો, સંસ્થાનું વાર્ષિક બજેટ તૈયાર કરવું, સંસ્થાનો ખર્ચ સભ્ય રાષ્ટ્રો ઉપર ફાળવવો વગેરે કાર્યો આ મહાસભા કરે છે. ત્યારબાદ બીજું અંગ છે સલામતી સમિતિ. સલામતી સમિતિ એ સંયુક્ત રાષ્ટ્રસંઘનું એક ચાવીરૂપ અંગ છે. ખતપત્રમાં દર્શાવ્યા પ્રમાણે આ સમિતિમાં ટોટલ અગિયાર સભ્યો રહેવાના હતા, જેમાં પાંચ કાયમી અને છ બિનકાયમી સભ્યો હતા. પરંતુ ઓગણીસો ને પાસઠમાં ખતપત્રમાં સુધારો કરી અને આ સમિતિમાં પાંચ કાયમી અને દસ બિનકાયમી એમ કુલ પંદર સભ્યો મૂકવામાં આવ્યા. અહીંયા કાયમી સભ્યોની વાત કરીએ તો સૌથી પહેલું છે રાષ્ટ્રવાદી ચીન. હવે તમને પ્રશ્ન એવો થાય કે સાહેબ, અહીંયા રાષ્ટ્રવાદી ચીન કેમ, માત્ર ચીન કેમ નહીં? તો ચીનના તે સમયે બે ભાગ હતા, એક સામ્યવાદી ચીન અને એક રાષ્ટ્રવાદી ચીન. એટલે અહીંયા પહેલું છે રાષ્ટ્રવાદી ચીન, બીજું છે ફ્રાન્સ, ત્રીજું છે રશિયા, ચોથું છે બ્રિટન અને પાંચમું અમેરિકા. આ પાંચ રાષ્ટ્રોનો કાયમી રાષ્ટ્રો તરીકે સમાવેશ કરવામાં આવેલો છે. બિનકાયમી સભ્યોની ચૂંટણી મહાસભા બે વર્ષ માટે કરે છે અને તે સભ્યો બે વર્ષે નિવૃત્ત થાય તે પછી તત્કાળ ફરી વખત ચૂંટણીમાં ઊભા રહી શકતા નથી. આ સલામતી સમિતિ ઉપર વિશ્વમાં શાંતિ અને સલામતીની જાળવણીની મુખ્ય જવાબદારી રહેલી છે. સંઘર્ષમાં સંડોવાયેલા દેશોના સંદેશા વ્યવહારો બંધ કરી દેવાના, આર્થિક તેમજ રાજદ્વારી સંબંધો તોડી નાખવાના, તેમજ જરૂર પડે સલામતી સમિતિને એવું લાગે કે કોઈ પણ રાષ્ટ્ર ઉપર કોઈ પગલાં લેવાની જરૂરિયાત છે તો એ ભૂમિ, નૌકાદળ અથવા વિમાન દ્વારા એ આક્રમણ કરી શકે છે અને એના માટે જે પણ કંઈ જરૂર પડે એ પૂરી કરવા માટે સભ્ય દેશો બંધાયેલા છે. શાંતિ તેમજ સલામતી જાળવવાના મુખ્ય કાર્ય ઉપરાંત સલામતી સમિતિ નવા સભ્ય રાજ્યોને દાખલ કરવાની કે કોઈને બરતરફ કરવાની ભલામણ મહાસભાને કરે છે. તે આંતરરાષ્ટ્રીય અદાલતના ન્યાયાધીશોની ચૂંટણીમાં મહાસભા સાથે ભાગ લે છે. મહામંત્રીના પદ માટેના નામની મહાસભાને ભલામણ કરે છે તથા સંસ્થાના બંધારણમાં સુધારો કરવાની પણ તે હિમાયત કરી શકે છે.
સલામતી સમિતિના પ્રત્યેક સભ્યને એક મત હોય છે. કાર્ય પદ્ધતિ સિવાયની કોઈ પણ બાબતનો નિર્ણય કાયમી સભ્યના મત સહિત સાત સભ્યોના સંમતિદર્શક મતથી લેવામાં આવે છે. મહાસત્તાઓના એકમતીને લગતો આ નિયમ છે અને તે વિટો અધિકાર તરીકે જાણીતો છે. સામાન્ય રીતે કોઈ કાયમી સભ્ય મતદાન ન કરે તો એ વિટો તરીકે ગણવામાં આવતો નથી. કાર્ય પદ્ધતિને લગતા પ્રશ્નોનો નિર્ણય કોઈ પણ સાત સભ્યના સંમતિદર્શક મતથી જ લેવામાં આવે છે. કાયમી સભ્યોના વિટો અધિકાર પરત્વે વિશ્વ રાજકારણની અંદર ખૂબ ચર્ચા ચાલી છે, એની અંદર વિવાદ પણ છે, પરંતુ આપણે અહીંયા એ વિવાદની ચર્ચા કરતા નથી. આગળ જોઈએ ત્રીજા વિશે તો આર્થિક અને સામાજિક સમિતિ. આર્થિક અને સામાજિક સમિતિ મહાસભાની સત્તા નીચે કામ કરે છે અને વધુ સમૃદ્ધ, વધુ સ્થિર અને વધુ ન્યાયી વિશ્વની રચના કરવાનો પ્રયાસ કરે છે. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાની સ્થાપના સમયે તેના ખતપત્રની કલમ નંબર એકસઠમાં આ સમિતિના સભ્યોની સંખ્યા અઢારની રાખવામાં આવી હતી, પરંતુ ઓગણીસો ને પંચાણુંના સુધારાથી તે સંખ્યા સત્યાવીસની કરવામાં આવી છે અને તેમને મહાસભા ત્રણ વર્ષ માટે ચૂંટે છે. આ સમિતિ આંતરરાષ્ટ્રીય આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને આરોગ્ય વિષયક પરિસ્થિતિ તેમજ તે સાથે સંકળાયેલી બાબતો વિશે તથા માનવ અધિકારો અને મૂળભૂત સ્વાતંત્ર્યો અંગે અભ્યાસો યોજે છે, અહેવાલો તૈયાર કરે છે અને ભલામણો કરે છે. સંયુક્ત સંસ્થાની સ્થાપના થઈ એ પહેલાંથી પણ કેટલીક આંતર સરકારી સંસ્થાઓ ચોક્કસ પ્રશ્નો હલ કરવા માટે કાર્ય કરી રહી હતી. તેમને હવે આર્થિક અને સામાજિક સમિતિની સાથે સાંકળી લેવામાં આવેલી છે. આ પ્રકારની વિશેષ સંસ્થાઓની વાત કરીએ તો પહેલી છે આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા, જેના ટૂંકું નામ આઈએલઓ. બીજી છે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ, જેનું ટૂંકું નામ છે આઈએમએફ. ત્રીજી છે પુનઃરચના અને વિકાસ માટે આંતરરાષ્ટ્રીય બેંક આઈબીઆરડી, જે વિશ્વના રાજ્યોનો યુદ્ધોત્તર પુનર્રચના તેમજ આર્થિક વિકાસ માટે લોન અને આર્થિક મદદ આપે છે. ચોથી છે વિશ્વ આરોગ્ય સંસ્થા WHO. પાંચમી છે ખોરાક અને ખેતીવાડી સંસ્થા એફએઓ. છઠ્ઠી છે આંતરરાષ્ટ્રીય વેપારના વિકાસ માટેની આંતરરાષ્ટ્રીય વેપાર સંસ્થા.
આઈટીઓ. સાતમી છે આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન સંસ્થા આઈસીએઓ. આઠમી છે આંતરરાષ્ટ્રીય નિર્વાસિતો માટેની સંસ્થા આઈઆરઓ અને નવમી વિશ્વ ટપાલ સંઘ યુપીયુ. આ બધી સંસ્થાઓ સામાજિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે મહત્વની કામ કરે છે. આ ઉપરાંત અન્ય બે ખાસ સંસ્થાઓનો ઉલ્લેખ જરૂરી છે. તેમાંથી એક છે UNESCO, United Nation Educational Scientific and Cultural Organization. આ સંસ્થાના મુખ્ય હેતુમાં નિરક્ષરતા નિવારણ, શિક્ષણ દ્વારા વિશ્વના માનવીઓનું જીવન ધોરણ ઊંચું લાવવું વગેરે છે. અને બીજી સંસ્થા છે UNICEF, United Nation International Children's Emergency Fund. આ સંસ્થા વિશ્વના બાળકોનું સ્વાસ્થ્ય, પૌષ્ટિક ખોરાક, શિક્ષણ વગેરે બાલ કલ્યાણની પ્રવૃત્તિ કરે છે. ઉપરોક્ત બધી સંસ્થાઓ જાતિ, ધર્મ, રંગ કે પ્રદેશના ભેદભાવો વગર વિશ્વના તમામ લોકોના કલ્યાણ માટે પ્રવૃત્તિ કરે છે અને તે અત્યંત આનંદની વાત છે. ત્યારબાદ છે વાલીપણા સમિતિ. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાનું આ ચોથું મહત્વનું અંગ છે. અગાઉ રાષ્ટ્રસંઘની મેન્ડેટ પદ્ધતિ નીચે જે પ્રદેશોને રાખવામાં આવ્યા હતા અને જેમને સ્વતંત્રતા મળી શકી ન હતી તે પ્રદેશોને તથા દ્વિતીય વિશ્વ વિગ્રહ દરમિયાન પરાજિત રાષ્ટ્રો પાસેથી છીનવી લેવાયેલા સંસ્થાનોને આ વાલીપણા સમિતિ નીચે મૂકવામાં આવ્યા હતા. આ પ્રદેશોનો વહીવટ વાલીપણા સમિતિની સીધી દેખરેખ નીચે વાલી તરીકે નિમાયેલા રાજ્યો કરે છે. વાલીપણા સમિતિના સભ્યો તરીકે એક વાલીપણા નીચેના પ્રદેશોના વહીવટ કરતા વાલી રાષ્ટ્રો, બીજા સલામતી સમિતિના કાયમી સભ્યો અને ત્રીજા મહાસભા દ્વારા ત્રણ વર્ષ માટે ચૂંટાયેલા અન્ય સભ્યો હોય છે. આ પ્રદેશોના લોકોની અરજી સાંભળે છે અને લાગતી વળગતી સત્તાઓ સાથે મળી તેનો અભ્યાસ કરે છે. તે એ પ્રદેશોની વખતો વખત અથવા ખાસ મુલાકાતો યોજે છે અને વાલીપણાને લગતા કરારોની શરતો સાથે સુસંગત હોય તેવા અન્ય પગલાં લે છે. ત્યાર પછી પાંચમું અંગ છે આંતરરાષ્ટ્રીય ન્યાય અદાલત. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાની મુખ્ય ન્યાય વિષયક સંસ્થા આંતરરાષ્ટ્રીય ન્યાય અદાલત છે. તેની રચના પુરોગામી રાષ્ટ્રસંઘની કાયમી આંતરરાષ્ટ્રીય અદાલતના ધારાના પાયા ઉપર કરવામાં આવી છે. તેની બેઠક નેધરલેન્ડમાં હેગ મુકામે રાખવામાં આવી હતી. આ અદાલતમાં પંદર ન્યાયમૂર્તિઓ છે. તેમને સલામતી સમિતિ અને મહાસભા અલગ અલગ મતદાન કરીને નવ વર્ષ માટે ચૂંટે છે.
તેમના હોદ્દાની મુદ્દત પૂરી થયા પછી તેઓ ફરી વખત આ હોદ્દા ઉપર ચૂંટાઈ શકે છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આ અદાલતે પોતાના ઉમદા અને તટસ્થ વલણથી સારી એવી પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી છે. ત્યાર પછી છેલ્લું અંગ છે સચિવાલય. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાની વિશાળ વહીવટી કામગીરી તેની આ છઠ્ઠી મુખ્ય સંસ્થા સચિવાલય બજાવે છે. આ સંસ્થા આખું વર્ષ કાર્ય કરે છે. તે અન્ય શાખા સંસ્થાઓને સેવાઓ આપે છે અને તેમના કાર્યક્રમો તથા નીતિઓનો અમલ કરે છે. તેના વડા તરીકે મહામંત્રી છે. તેમની નિમણૂક સલામતી સમિતિની ભલામણ અનુસાર મહાસભા કરે છે. સચિવાલયની ફરજો અને જવાબદારીઓ સંપૂર્ણપણે આંતરરાષ્ટ્રીય છે. કર્મચારી મંડળનો પ્રત્યેક સભ્ય, તે ગમે તે રાષ્ટ્રનો હોય તો પણ, આંતરરાષ્ટ્રીય સનદી નોકર છે અને તે રીતે તે સમગ્ર વિશ્વમાં સેવા બજાવે છે. Thank you, thank you very much.